સંજના રામભાઈ. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ છે કાગડો અને કાબર. એક મોટું બધું ગામ હતું. એમાં ઘણા બધા ઘર હતા, ઘણા બધા વૃક્ષો હતા, પક્ષીઓ હતા, પ્રાણીઓ હતા. તમે કાગડો તો જોયો હશે ને, અને કાબરે જોયો હશે. તો એક તો હું કાગડાની અને કાબર વિશે વાર્તા કહીશ. તમને વાર્તા સાંભળવી ગમે ને? હાલો તો હું કહું તમને. એક દિવસની વાત છે, એક કાગડાની અને કાબરની દોસ્તી થઈ. પછી કાબર કહે, ચાલને કાગડા, આપણે ખેતર વાવીએ તો આપણે ક્યાંય આપણે ગામમાં ચણવા જાવીએ ત્યાં જવું ના પડે. કા કાબર કાગડો કહે, મેં ક્યાં ના પાડી, ચાલને વાવીએ. એ બે તો હપીને ખેતર ખેડવાનું ચાલુ કરી દીધું. પછી અડધે ખેતર ખેડતા અડધે પૂગ્યા તા તો કાગડાની ચાંચ તૂટી ગઈ અને લોહી લહાણ થઈ ગયું. કાગ કાબરબેન કહે, કાગડાભાઈ કાગડાભાઈ, તું ઓલા છે ને હે લુહાર પાસે જા અને એમને કે ચાંચ હમી કરી દે. કાગડાભાઈએ તો કાગડાભાઈએ તો લુચ્ચા હતા, એને તો એટલું જ જોતું હતું કે કાગડાભાઈને વિચાર આવ્યો કે એ કે સારું થયું મારી ચાંચ તૂટી ગઈ, મારે ઘરે તો રહેવું, મારે કાંઈ કામ તો ન કરવું. કાગડાભાઈ તો ઉડતા ઉડતા લુહાર પાસે ગયા. લુહારભાઈને જઈને કહે, લુહાર લુહાર, મને ચાંચ હમી કરી દે ને. લુહારભાઈ કહે, મેં ક્યાં ના પાડી, તે લાવ ને કરી દઉં. લુહારભાઈએ તો એની ચાંચ હમી કરી દીધી અને પછી કાગડાભાઈ તો ઉડતા ઉડતા ઘરે આવ્યા અને કાબરબેને તો એકલા એકલા આખું ખેતર ખેડી નાખ્યું. પછી કાબરબેન કહે, આ કાગડાભાઈ તો હજી કેમ ન આવ્યા? લાઈને હું હું એને બોલાઈ આવું, હવે આપણે બાજરો વાવવાનું ટાણું થયું છે. કાબરબેન તો ઉડતા ઉડતા કાગડાભાઈ પાસે ગયા. કાગડાભાઈ તો તાતો લુહાર પાસે ગપ્પા મારે છે અને વાતું કરે છે. કાબર કાબરબેન કહે, આ તો જો કેવો વાતું કરે છે આળસુડો કાગડો. કાબરબેન કહે, કાગડા કાગડા, હવે આપણે છે ને ખેતરમાં રૂપાળો બાજરો વાવવાનું ટાણું થયું છે, હાલ આપણે બાજરો વાવી દઈ. કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાસુડી ઘડાવું છું, જાઓ કાબરબેન, કાલ સવારે વહેલો પાછો આવું છું. કાબરબેન તો નિરાશ થઈને ઉડતા ઉડતા ખેતરે ગયા. ખેતરે જઈને એકલા એકલા રૂપાળો બાજરો વાવી દીધો અને ચાર પાંચ દિવસ થયા તો ક્યાં કેવડો બાજરો થઈ ગયો, કેવું મસ્ત સુંદર ખેતર લાગે છે. આ બાજરો વાવી દીધો, હવે કાપણીનો સમય આવી ગયો છે, કાપશું નહીં તો આપણો માલ બગડી જશે. કાબરબેન તો પાછા ઉડતા ઉડતા કાગડાભાઈને કહે કે કાગડાભાઈ કાગડાભાઈ, હવે આપણે કાપણીનો સમય થયો છે, હવે તો હાલો. કાગડાભાઈ તો લુચ્ચા કાગડા તેને જવાબ દીધો, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ઘડાવું છું, જાઓ કાબરબેન, કાલ વહેલો પાછો આવું છું. કાબરબેન તો પાછા નિરાશ થઈને ગયા ખેતરે. આખું ખેતર કાપી કાપણી કરવાની હતી એટલે કાપી નાખ્યું. પછી એક બાજુ ડુંડાનો ઢૂસાનો ઢગલો કર્યો અને એક બાજુ બાજરાનો ઢગલો કર્યો. તમને ખબર હશે ને કે હંમેશા બાજરાનો ઢગલો નાનો જ થાય અને ડુંડાનો ઢગલો મોટો જ થાય. અને એમાં બાજરામાંથી એક ખોબો લઈ અને ઢૂસાના ઢગલામાં નાખી દીધો. પછી કાબરબેન કહે, આ તો બે ભાગ પડી ગયા છે, કાગડાભાઈને જે જોતો હોય એ તો એ લઈ લે અને બીજો વધે એ હું લઈ લઈશ. કાબરબેન તો ઉડતા ઉડતા પાછા ગયા કાગડાભાઈ પાસે. કાગડાભાઈને જઈને કહે, કાગડાભાઈ કાગડાભાઈ, હવે જો મેં બે ભાગ કર્યા છે, એક એક બાજરાનો કર્યો છે અને એક ઢૂસાનો કર્યો છે, જે ગમે એ તમે લઈ લેજો અને બીજો વધે એ હું લઈ લઈશ. કાબર કાગડાભાઈ કહે, હું તો તૈયાર જ છું, હવે મારી ચાંચ હમી થઈ ગઈ છે, હાલો હું તૈયાર છું એટલે આપણે જાય. પાછી કાબરબેન કહે, આના ફળ કામના ફળ કામને જ મળે. કાબરબેન ને કાગડાભાઈ તો ઉડતા ઉડતા પાછા ખેતરે ગયા. ખેતરે જઈને કહે કે હવે તમારે જે ઢગલો જોતો હોય એ તમે લઈ લ્યો અને બીજો હું લઈ લઈશ. કાગડાભાઈ તો જે ઉડીને ઢૂસાના ઢગલો માથે બેઠા. પછી માથે બેસી જેવા માથે બેસે તા અંદર ઘરી ગયા ઘરી ગયા કા પગમાં, હાથમાં, આંખમાં, કાનમાં ઢૂસા ખૂપી ગયા. પછી કાગડાભાઈ તો પછી મરી ગયા અને કાબરબેન જીવી ગયા. તમને મારી વાર્તા ગમી હોય તો લાઈક કરો.